કંઈક તીખું અને ચટપટું ખાવાનું મન થાય એટલે સૌથી પહેલાં આપણને યાદ આવે ભૂંગળા બટેટા. ભૂંગળા બટેટા એ ભાવનગરનું સૌથી લોકપ્રિય સ્ટ્રીટ ફૂડ છે. આ સિવાય ધોરાજીના હાજી ગફારના અને બોટાદ ગામ નજીક આવેલા નાગલપર ગામના ભૂંગળા બટેટા ખૂબ જ વખણાય છે. તો મેં આ ત્રણે ત્રણ જગ્યાના ભૂંગળા બટેટાની એકદમ પરફેક્ટ રેસીપી ફોલો કરી તમારા માટે એકદમ પરફેક્ટ ભૂંગળા બટેટાની રેસીપી શેર કરેલી છે. તો એકદમ લારી પર મળે તેવા ટેસ્ટ સાથે આ ભૂંગળા બટેટા શીખવા માટે રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્યથી જોજો. રેસીપી સારી લાગે તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. તો ચલો ફ્રેન્ડ્સ, એકદમ લારી પર મળે છે તેવા તીખા અને ચટપટા ભૂંગળા બટેટા બનાવવાનું શરૂ કરીએ. એકદમ લારી પર મળે છે તેવા સ્પાઇસી અને ચટાકેદાર ભૂંગળા બટેકા બનાવવા માટે સૌથી પહેલાં આપણે આ રીતના એક પેનની અંદર 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. અત્યારે મેં સિંગ તેલ લીધું છે અને બદલે તમે કોઈ પણ રિફાઇન્ડ તેલ લઈ શકો છો, પણ ભૂંગળા બટેટા બનાવો ત્યારે તેનું પ્રમાણ થોડું આગળ પડતું રાખજો. હવે આપણે તેલને થોડું મીડિયમ ગરમ થવા દઈશું. હવે તેલ મીડિયમ ગરમ થાય એટલે તેમાં આપણે 3 ટેબલસ્પૂન જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. અત્યારે મેં તીખા અને મોડા બંનેને ક્રશ કરીને આ રીતે લીધા છે. તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમારે લીલા મરચાંનું પ્રમાણ લેવું. હવે તેને આપણે પેનમાં ઉમેરીશું અને ત્યારબાદ આપણે આ જે મરચાંની પેસ્ટ છે તેને સાતળી લઈશું. અત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. આ સમયે આપણા બધા મસાલા બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો ગેસની સ્લો ફ્લેમ પર આને થોડીવાર માટે સોતે કરી લઈશું. હવે સ્લો ફ્લેમ પર લીલા મરચાંની પેસ્ટ સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું લસણની પેસ્ટ. તો અત્યારે મેં 50 ગ્રામ જેટલી લસણની કળીઓ લઈ તેને આ રીતે ક્રશ કરીને લીધી છે, તેને આપણે આમાં ઉમેરીશું અને લસણને પણ આ મરચાંની પેસ્ટ સાથે થોડું સાતળી લઈશું. સુગંધ આવવાની શરૂ થાય અને તેની કચાશ થોડી દૂર થાય ત્યાં સુધી તેને સાતળવાનું છે. આ સમયે લસણનો કાચો ટેસ્ટ પૂરેપૂરો જતો રહેવો જોઈએ. જો એમાં થોડી પણ કચાશ રહી જશે તો તમને ભૂંગળા બટેકા ખાવાની મજા નહીં આવે. તો ગેસની સ્લો ફ્લેમ પર આને પણ થોડી વાર માટે સાતળી લઈએ. હવે લસણને 1 મિનિટ સાતર્યા બાદ તેમાં આપણે ઉમેરીશું આદુની પેસ્ટ, જે અત્યારે મેં લીધી છે 1 ટેબલસ્પૂન જેટલી. જો તમને આદુ ન ભાવતું હોય તો તમે આ સમયે આદુ સ્કીપ કરી શકો છો. હવે આપણે આદુને પણ થોડું સાતળી લઈશું, તેની કચાશ દૂર થાય તેટલું. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો આપણું આદુ, લસણ અને લીલા મરચાં સંતળાઈ ગયા છે અને તેની સાઈડમાંથી આ રીતે તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે તેમાં આગળના મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં આપણે ઉમેરીશું 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટેબલસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, જેનાથી કલર ખૂબ જ સરસ આવશે. 1 ટીસ્પૂન જેટલું આપણે તીખું લાલ મરચું પાવડર લઈએ છીએ. આપણે લીલા મરચાં તીખાને મોડા લીધા હતા એટલે આપણે 1 ટીસ્પૂન જેટલું તીખું લાલ મરચું પાવડર લઈએ છીએ. તમને વધુ સ્પાઇસી પસંદ હોય તો તમે વધારે પણ લઈ શકો છો. હવે આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને સાથે જ આપણે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. તો ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ આપણે ગેસની એકદમ સ્લો ફ્લેમ પર કરવાની છે. હવે આપણે બધા મસાલાને સરખા મિક્સ કરી લઈએ અને તેને થોડા સાંતળી લઈએ.
તો આ રીતે બધા મસાલાને તેલમાં સાતળવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે તમે જોઈ શકો છો કે બધા મસાલા સરખા સંતળાઈ ગયા છે. તો આપણને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે આમાં પાણી ઉમેરીશું. તો અત્યારે હું લગભગ 50 ml જેટલું પાણી ઉમેરું છું અને આ બધી સામગ્રીને પાણી સાથે મિક્સ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ સમયે તમારે થોડા મસાલા શેકાઈને તરત જ પાણી ઉમેરી દેવાનું છે. જો તમે વધારે પડતું શેકશો તો આમાં એક ટિપિકલ બળવાની સ્મેલ આવશે, તો એ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો. હજુ પણ મને થોડું થીક લાગી રહ્યું છે તો હું થોડું બીજું પાણી ઉમેરું છું. લગભગ 100 ml જેટલું આપણે પાણી ઉમેરીએ છીએ. હવે આપણે આ રીતે તેને સરખું મિક્સ કરી લઈએ અને ગેસની મીડિયમ ફ્લેમ પર હવે આને આપણે કૂક થવા દેવાનું છે. આમાંથી તેલ છૂટું પડે અને બધી સામગ્રી સરખી ચડી જાય ત્યાં સુધી તેને કૂક કરીશું. તો આ સમયે તમારી ગ્રેવીનો બેઝ એકદમ કાચો ન રહેવો જોઈએ, પ્રોપર શેકાયેલો હોવો જોઈએ અને પ્રોપર કૂક થયેલો હોવો જોઈએ. જો આમાં કોઈ પણ ઇન્ગ્રીડિયન્ટ્સ કાચું રહી જશે તો તમને ભૂંગળા બટેકા ખાવાની મજા નહીં આવે. તો હવે તમે જોઈ શકો છો કે ગ્રેવીની સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, મીન્સ કે આપણી ગ્રેવી પ્રોપર કૂક થઈ ગઈ છે. હવે આ સમયે આપણે લાસ્ટમાં તેમાં ઉમેરીશું ગરમ મસાલો. તો ગરમ મસાલો હંમેશા લાસ્ટમાં ઉમેરવાનો અને તેની સાથે આપણે ઉમેરીશું લીંબુનો રસ, એ પણ આપણે લાસ્ટમાં ઉમેરીશું. તો તમે લીંબુનો રસ જેટલી ચટપટું પસંદ હોય એ પ્રમાણે ઉમેરી શકો છો. અત્યારે હું એક અડધા લીંબુનો રસ ઉમેરું છું. આનાથી એકદમ ટેંગી અને સ્પાઇસી ટેસ્ટ આવતો હોય છે. તો હવે આપણે તેને સરખું આ ગ્રેવીમાં મિક્સ કરી લઈએ. હવે ગરમ મસાલો અને લીંબુનો રસ ગ્રેવીમાં મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં છેલ્લે ઉમેરીશું સમારેલા લીલા ધાણા. તો અત્યારે 1 ટેબલસ્પૂન જેટલા સમારેલા લીલા ધાણા ઉમેરું છું અને તેને સરખા ગ્રેવીમાં મિક્સ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ સમયે આપણી ગ્રેવી તમે જોઈ શકો છો કે બટાકા પર કોટ થઈ શકે તેવી છે. તો આ સમયે તમારે ગ્રેવી એકદમ પતલી નથી રાખવાની. આ રીતે બટાકાને કોટ કરે તેવું તેની કન્સિસ્ટન્સી આવે તેટલી તેને કૂક કરવાની છે. હવે ધાણા પણ ગ્રેવીમાં સરખા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ત્યારબાદ લાસ્ટમાં ઉમેરીશું બાફેલા બટેટા. તો અત્યારે મેં 250 ગ્રામ જેટલી આ રીતે નાની બટેટી લઈ તેને વરાળે બાફી તેને ઠંડી કર્યા બાદ તેની ઉપરની છાલ ઉતારીને લીધી છે. જો તમારી પાસે આ રીતે નાની બટેકી ના હોય તો તમે મોટી સાઇઝના બટાકા લઈ તેને વરાળે બાફી ઠંડા કર્યા બાદ છોલી આ રીતે નાના ટુકડામાં કટ કરીને લઈ શકો છો. હવે આ બટેટીઓને આપણે તૈયાર કરી લસણની ગ્રેવીમાં ઉમેરીશું અને તેને સરખી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે લારી પર મળે તેવું એકદમ ચટાકેદાર લસણિયા બટાકા તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સરખા ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. તો આ રીતે બટેકા પર ગ્રેવી સરખી કોટ થવી જોઈએ તે રીતની તમારે ગ્રેવીની કન્સિસ્ટન્સી રાખવી. હવે તૈયાર થયેલા આ લસણિયા બટેટાને આપણે એક તરફ રાખી દઈશું અને એની સાથે સર્વ કરવા માટે ભૂંગળાને તળવા માટેની પ્રોસેસ જોઈશું. હવે ભૂંગળા તળવા માટે આપણે તેલને ગરમ કરવા માટે રાખ્યું હતું. તેલ આપણું સરખું ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં ભૂંગળાને ઉમેરીશું અને તેને સરખા તળી લઈશું. તો આ સમયે આપણે તેલને બહુ આકરું ગરમ નહીં કરવાનું. આ રીતે ભૂંગળા તળાઈ જાય એટલે તરત જ આપણે તેને બહાર કાઢી લઈશું. જો આપણે તેને વધારે ટાઈમ માટે કૂક કરીશું તો તે લાલ થઈ જશે. તો આ જ પ્રોસેસથી આપણે બાકીના બીજા ભૂંગળાને પણ તળી લઈએ.
તો હવે સેમ પ્રોસેસથી આપણે બાકીના ભૂંગળાને પણ તળ્યા છે. તો અત્યારે આપણે આ રીતે ભૂંગળા બટેટાને સર્વ કરીશું. તો બટેટા ઉપર આ રીતે ખાલી શીંગના દાણા નાખવામાં આવતા હોય છે અને લીલા ધાણાથી ગાર્નિશ કરીને સર્વ કરવામાં આવતા હોય છે. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવે તો પ્લીઝ આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ફરી મળીશું આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે.